જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો આજે અમારી હોલીડેનો ચોથો દિવસ છે અને બહુ સરસ વાતાવરણ છે. ચાર દિવસ કેમ નીકળી ગયા કંઈ ખબર ના પડી. તો આજે મને એમ થયું કે અમે એટલા દિવસ કેવી રીતે રહ્યા, કઈ જગ્યાએ રહ્યા, એનું થોડું તમને હું ઘર બતાવું અંદર કે કેવું સરસ અમે એટલા દિવસ કુદરતી સૌંદર્યની વચ્ચે રહ્યા. પહેલાં તો આજુબાજુનું વાતાવરણ જોઈ લ્યો. આજે થોડું ઠંડુ છે પણ સારું છે, સત્તર ડિગ્રી છે આજે. અને આવી રીતે જો નંબર લખેલા છે, બબ્બે ઘરો સાથે છે, જો જેટલા બોર્ડ લગાડેલા જ ને, four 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 six, four four eight, અમારો નંબર છે ફોર ફિફ્ટી. તો આ સ્ટ્રીટ ઉપર ઘણા મકાનો છે અને અહીંયા અમારા બે ઘરો સાથે છે. તો ચાલો હું તમને ઘરની અંદર લઈ જાઉં, આજે હોલીડેનું હોમ ટૂર કરાવું. ને બારે જો સ્ટાફ બધો એક્ટિવ છે. અને આ છે જંગલમાં છે અમે ચાર દિવસથી. જંગલ એટલે બહુ ખુખાર જંગલ નહીં, નાનું નાજુકડું જંગલ કે જેમાં સિંહો ન હોય, એમાં હોય બિચારા નાના નાના હરણિયા, સસલા, નાજુક જંગલ છે. આ બધી મારે ચોખવટું કરવી પડે, કેમ કે જંગલનું નામ આવે ને મારી મમ્મી આ વ્લોગ જોવે ને તો કહેશે કે છોકરાઓને લઈને જંગલમાં જવાય. પણ માતાશ્રી, આ ખુખાર જંગલ નથી, આ કોમળ અને નાજુક જંગલ છે. આમાં બીવા જેવું હોય નહીં. એમાં એવું છે કે મારી મમ્મી બહુ ચિંતા બહુ કરે. હમણાં અમે મારી તો એટલી બધી વાત ના થતી હોય, ક્યારેક વાત થાય પણ એટલો સત્સંગ ન થતો હોય, પણ અલ્પાબેનને મારા મમ્મીને બહુ સત્સંગ થતો હોય. તો કાં તો એ બેની વાતો હું સાંભળતી હોય અથવા તો હું ત્યાં હાજર ના હોય તો અલ્પાબેન પછી મને કહે કે મમ્મી આમ કહેતી હતી. તો અલ્પાબેને જ્યારે કીધું કે ભારતીને એ લોકો હોલીડેમાં જાય છે, તો અત્યારે બધાને ખબર છે કે ઇન્ડિયાનું વાતાવરણ થોડું સારું નથી. એટલે મારા મમ્મી કે આવવાનું નીકળાય, એ લોકો ના પાડ, આવું બધું ચાલે જ ને નીકળાય. તો અલ્પાબેન કે મમ્મી એ બધું ઇન્ડિયામાં ચાલે, લંડન બહુ દૂર છે. એટલે મારા માતાશ્રીને સમજાવવા થોડીક વાર અઘરું થાય. તો ચાલો અંદર જઈએ. અહીંયા બાઇકના સ્ટેન્ડ, સાયકલો બારે જ હોય બધાની, કંઈ બીક જેવું હોય નહીં, કોઈ લઈ ના જાય, કેમ કે રજિસ્ટર હોય એ લોકો જ અંદર આવી શકે. અને આ છે ચાવી, આ બેલ્ટ બધાને જેટલા લોકો અહીંયા આવ્યા હોય તો એના ચાવી રૂપે આ બેલ્ટ આપે, એનાથી ડોર ખુલી જાય. આજે જ ખુલ્લો, સારું થયું ખુલી ગયો, શૂટિંગ ચાલુ હતું ને ગઈકાલે ખુલ્લો નહોતો. આ છે એન્ટ્રન્સ અને અહીંયા છે પેલો રૂમ.
આ પેલો રૂમ, અહીંયા ટીવી, બધાના સેપરેટ શાવર, બધાનો. અહીંયા ત્રણેય રૂમ છે, ત્રણેય નીચે જ છે. અને મહેશ્વરભાઈ એક્ટિવ છે. મહેશ્વરભાઈ જરાક ઇન્જર્ડ થઈ ગયા ગઈકાલે, સાયકલ ઉપરથી લાડવો ખાધો મહેશ્વરભાઈએ. ભાઈ તો લાડવો ત્યાં ફુવા આગળ જઈને બેસી જા. અને અમારી અત્યારે મોર્નિંગની સભા ભરાણી છે. અને આ ડાઇનિંગ રૂમ, અહીંયા નાસ્તો કરીએ તો અહીંયા આમ સામે સામે જોતા જોતા કરવાની બહુ મજા આવે. બધા નીકળતા હોય ને આપણે જોતા જોતા મજા આવે. તો અહીંયા સિટિંગ રૂમ એની સાથે જ છે, ટીવી આપેલું છે, તો મહેશ્વરભાઈનો ટાઈમ પાસ તો એમાં જ થાય. અને આ બહેનોની ફેવરિટ જગ્યા, અમારું નાનું નાજુકડું કિચન. તો શરૂઆત આપણે, તું હસી લે, ગેસથી કરીએ. ઇલેક્ટ્રિક ચૂલા આપેલા હોય છે. બહુ તો એક પહેલા દિવસે તો બહુ રામાયણ થઈ, અહીંયા ચાલુ કેમ કરવા, બંધ કેમ કરવા, તરત તપેલા દાટતા હતા, પણ વાંધો ના આવ્યો. નીચે ઓવન છે, ઓવન તો બધી જગ્યાએ હોય જ છે. અને ઉપર આપેલું છે માઇક્રોવેવ. આ તો બધી અહીંની રસોડાની સિસ્ટમ જ છે, આટલી વસ્તુ તો અહીંયા આપેલી જ હોય. અને આ બાજુ આપેલું છે ડિશવોશર. આ અહીંયા બધા કિચનોમાં હોય જ છે, એટલે શાંતિ. ટોસ્ટર આપેલું હોય અને થોડા નાના ને નાજુકડા વાસણ આપેલા હોય, જેમ કે આપણે ચોપિંગ બોર્ડ છે અને પાસ્તા ઓલા થાય એવું, ટૂંકમાં પાસ્તા અને પીઝા થાય એવી વસ્તુ આપેલી હોય. પણ આપણા વાસણ તો ખબર ને, ભારી ભરખમ નામવાળા હોય, જેમ કે પાટલો ને વેણું ને લોઢી ને આ બધું લઈને અમે આવ્યા. પ્રેશર કુકર ને આ બધું અમે ઘરેથી લઈને આવ્યા, કેમ કે આ બધા વાસણ આપણને કંઈ કામના હોય નહીં. અત્યારે મેં ખીચડી પલાળી દીધી. આજનો પ્રોગ્રામ છે શાક ને ખીચડીનો, તો આપણે આજે શાક ને ખીચડી ખાવાના. સરસ જો વાસણ આપેલા છે, પણ બહુ આપણને કામ ન આવ્યા. આવા બધા આપ્યા, એક ને આવા ને આવા ને, પણ આપણે એના યુઝ કર્યા નથી. અને ઘરે અમે એટલા દિવસ, પાંચ દિવસ અમે જ રસોઈ કરી, કેમ કે એક દિવસ ખાઈ શકાય બારે, પણ બીજે દિવસથી ઘરનું જમવાનું યાદ આવે. સ્પેશિયલી અમારા હર્ષાબેનને તો ફાવે જ નહીં બહારનું, એટલે આપણને ચા પણ જોઈએ આદુવાળી. જો આદુ ને બધું લઈને આવ્યા અમે, મરચાં લઈને આવ્યા, ડુંગળી લઈને આવ્યા, એટલે ટૂંકમાં બધું અમારા હર્ષાબેન માટે અમે ફ્રૂટય લઈને આવ્યા. હર્ષાબેનને ફાવે નહીં તો આપણો ફ્રૂટનો રાજા કેરી પણ લઈને આવ્યા, એટલે હર્ષાબેનને અમારે વાંધો ના આવે. અમારા રાજેશ કુમાર ખાવાના શોખીન છે એટલે અમારી સાથે પીઝા ને ખાઈ લઈ, પણ હર્ષાબેનને થોડો. આ છે સેકન્ડ રૂમ. અહીંયા અમારા હર્ષાબેન ને રાજેશ કુમાર અહીંયા છે અને અહીંયાથી સરસ મજાનું ગાર્ડન પાછળનું વ્યૂ છે. અહીંયા હરણાઓ સરસ સવારના મોર્નિંગમાં દર્શન આપે. આ મહેશ્વર વારે વારે મને ડિસ્ટ્રેક્ટ કરે છે. અહીંયા લોકોનું સેપરેટ. અને આ છેલ્લો રૂમ, ત્રીજો રૂમ. અહીંયાથી પણ સરસ વ્યૂ દેખાય. અને આમાં થોડું અલગ છે, આમાં બાથ ટબ આપેલો છે, એટલે જેને બાથમાં બેસવું હોય એ અહીંયા બેસી શકે, રિલેક્સ થઈ શકે. અને હવે આપણે થોડુંક ગાર્ડન બાજુ, બધા રૂમમાં ટીવી છે પણ ટીવી જોવાનો ટાઈમ નથી રહ્યો. અને આ છે ગાર્ડન. ગાર્ડનમાં બેસવાનો ટાઈમ રહ્યો નથી, એકાદ દિવસ બેઠા હોય તો બધાને સ્વિમિંગના કોસ્ચ્યુમ રખડે છે. અને બાર્બક્યુ છે પણ એલાઉડ નથી કરવાનું. અને આ આજુબાજુ બધા ઘરો છે. આ છે સોના. સોનાને જરાક અંદરથી તમને આને એ ભગવાન ઉકળી જવાય એવું. આને જો અત્યારે આ બેસવા પહેલા પંદર મિનિટ પહેલા ગરમ કરી દેવાનું, પછી અહીંયા બેસી જવાનું. પંદર મિનિટમાં તો નાનીમાં યાદ કરાવી દે એવો પરસેવો છૂટી જાય. આપણે ઇન્ડિયા કંઈ આવી જરૂર નથી, દસ મિનિટ તડકો લઈ લે એટલે સોનાની બરોબર થઈ જાય, પણ મજા આવે. તો જોઈ લીધું આખું ઘર. જો અહીંયા કેવું સરસ છે. પાંચ દિવસ બહુ મજા કરી.